સીતારામ મિત્રો, આજે પક્ષી પ્રેમી ગ્રુપ રંડોળા, તમને રંડોળાની જાણ પડે, જાણ પણ ખબર પડી છે કે રજાવળ નદી ખૂબ જ આવી છે અને નદીનો પુલ પણ તૂટી ગયો છે, તો સામા કાંઠે જઈ શકાય એવું નથી. તો આપણે પક્ષી પ્રેમી ગ્રુપના સ્થળ ઉપર નુકસાન ભારે થઈ ગયું છે, તો આપણે ત્યાં જઈ શકીએ એમ નથી. તો આપણે અત્યારે ગામમાં એક જગ્યાએ બેઠા છીએ, તો ત્યાં બેઠા બેઠા આપણે તમને ફોન વચ્ચે આપણે લાઈવ કર્યું છે અને જણાવીએ છીએ કે ત્યાં આપણે પાણીની કુંડીને એવું બધું તણાઈ ગયું છે. મોટી મોટા ઝાડવા હતા તે તણાઈ ગયા છે. પક્ષીઓને શણ નાખવા માટેનું હતું તે બધું તણાઈ ગયું છે. શણની ટ્રેવો હતી શોખીન એવું, તો એ તણાઈ ગયું તણાઈ ગયું છે. અને આપણે શણ હતી જે બે પાંચ મણ જેટલી શણ હતી તે બધી પલ્લી ગઈ છે.
ઘણા ખરા કુંડા પણ અમારા તણાઈ ગયા છે.
અને જ્યાં આપણે ઝાડવા હતા એ ક્યાં ગયા એટલે તણાઈ ગયા છે, પાણીમાં બધું ગરકાવ થઈ ગયો છે અને પાણીની કુંડી પણ જે તણાઈ ગઈ છે. અમે અમુક જગ્યાએ જોયું પણ ત્યાં ક્યાંય પાણીની કુંડી દેખાતી નથી. અને જે આપણે ત્યાં ઝાડવા પણ સોંપવાના છે, તો એ જગ્યાએ જે આપણે ફરીને હવે સારી કરવાની છે અને ત્યાં આપણે પાણીની કુંડી ફરીને લાવવી પડશે મિત્રો. તો આપણે એ જગ્યા ચોખ્ખી કરવાની છે. ચોખ્ખી તો કે થઈ જ ગઈ છે, નદીનું પાણી આવ્યું ત્યાં માટે. હવે આપણે પાણીની જે આપણે નદીનો પુલ તૂટી ગયો એટલે પાણી ક્યાંય રહે એવું નથી, એટલે આપણે ફરીથી પાણીની કુંડી લાવીશું અને મૂકશું, જેથી આપણે પક્ષીઓને પાણી મળી શકે.
જડે તો કાંઈ વાંધો જ નથી, પણ જો નહીં જડે તો નવી જ લેવી પડશે. જેમાં તમારે સપોર્ટની ખૂબ જરૂર પડશે અમારે.
તો મિત્રો, અમને આમના અમને સપોર્ટ કરજો અને જેમ બને એમ અમારે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. પક્ષી પ્રેમી ગ્રુપ રંડોળા છે, ઇન્સ્ટા આઈડી છે પક્ષી પ્રેમી ગ્રુપ રંડોળા.
ફેસબુકમાં પણ પેજ છે, એને પણ ફોલો કરી લેજો.
ફેસબુકમાં પેજ છે કિશન ચૌહાણ, એ તેમાં આપણે યુટ્યુબ વિડીયો નાખીએ છીએ.
પક્ષી.